હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં દર્શો? આપણે પણ મજામાં છીએ. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ ને રાધે રાધે. કેમ છો બધા? મજામાં મજામાં દર્શો? બીજી વાર પૂછી લીધું છે એટલે મજામાં દર્શો. તો આજે આપણે ધાવડી જવાનું છે. ધાવડીનો એકવાર બ્લોગ તો આવી જ ગયો હતો, તો આપણે બીજી વાર આજે ઉતારવાનો છે, કારણ કે આજે મહાશિવરાત્રિ છે. તો અમારા ફૂલ ફેમિલી તરફથી તમને બધાને મહાશિવરાત્રિની હાર્દિક હાર્દિક ને હાર્દિક શુભકામના. મમ્મી, તમે કંઈ કહેવા માંગો?
હા, અમે જઈએ છીએ આજે શંકર ભગવાનના દર્શન કરવા ધારડી.
કહી દો.
આજ મહાશિવરાત્રી.
તો હવે આપણે જો બધા આખું ફેમિલી જાય છીએ, પપ્પા ને દાદા એક જ, એ બે જ નથી આવતા. જો અહીંયા બા, માનવભાઈ જો અંદર વિયા ગયા છે, તમને દેખાડું. ફઈ ને બધા ન્યા છે અંદર. અહીંયા જો ફઈ, માનવભાઈ જો હવે માથું વળાવે રહી રહી નહીં ભાઈ.
લે ભાઈ.
તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે હવે રસ્તામાં મળશું, ત્યાં સુધી કન્ટિન્યુ બન્યા રહેજો પાછા. જો આપણે ઢાળની હેઠળ ઉતર્યા ને તો આપણી ફોર વ્હીલ રેડી જ હતી. માનવભાઈ જો સૂટ બૂટ પહેરીને હાલે હો ભાઈ અમારા બ્રો. તો વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો. કાળી બેન જો આગળ બેસી ગયેલા જ છે પહેલેથી. જોઈરા કાળુ બોન, એ કાળી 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 સાંભળતી નથી કાળી. કાકા જો બધા અંદર સોંગ વાગે છે એટલે બધા એમ મારા કાકાને કાળી બે મોજ કરે છે. જો બા અમારા, કેમ બા જવું ને? મમ્મી જવું ને ધાવડી? ફોર વ્હીલમાં તો બેસી જાવ પછી. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો, રસ્તામાં આપણે મળીએ. જો તો આપણે ફોર વ્હીલમાં બેસી ગયા છીએ બધા. કેમ બા બેસી ગયા ને? જો અમારા ડ્રાઈવર રજુ કાકા છે, આગળ માનવભાઈ ને કાળી બોન છે બે. જોરા. તો વિડીયોમાં બન્યા રહેજો કન્ટિન્યુ. હવે આગળ આપણે ધારડી જઈને મળીએ, ત્યાં સુધી વિડીયોમાં બધા કન્ટિન્યુ બન્યા રહેજો. કેમ મમ્મી કહીજો, વિડીયોમાં બન્યા રહેજો. હા,
કઈ થાય નહીં, ધ્યાન રાખજે.
કઈ ન થાય, કોઈ ચિંતા કરે છે આઈફોન ની. My wife my life એવું લખાવું. કાળી બેન, એ કાળી માનવ છો. વિડીયો કન્ટિન્યુ બન્યા રહેજો. પાછા આપણે ડિસ્કો કરતા કરતા મોજ કરતા કરતા જવાનું છે. જો આ નદી છે. વિડીયો કન્ટિન્યુ બન્યા રહેજો. તો જો આપણે ધાવડી પોગી ગયા છે બધા. જો
અડધીને તો ગમે નહીં.
જો બધા આવે છે. કાકા જો ગાડી જોવે છે. હું તો જો આપણે અંદર જાવી સવી. હવે તમને દેખાડું, આપણે એકવાર તો દેખાડ્યું છે, તો આજ દેખાડી દઈએ. અત્યારે ભોજન ચાલુ થઈ ગયું છે. જો જો તો અત્યારે આપણે અહીંયા દર્શન કરવા આવ્યા હતા. ક્યાં મમ્મી?
હા, આપણે દર્શન કરવા આવ્યા. આજે મહાશિવરાત્રી છે.
હવે આપણે આ મંદિરે જવાનું છે. તો હાલો તમને ત્યાંના દર્શન કરાવું. જો આ બધું આવી રીતનું કંઈક છે. તો અહીંયા પણ ભોળાનાથ છે. ચલો આપણે પણ દર્શન કરી લઈએ ને તમે પણ કરી લેજો. હા હા, સોરી, જમણા હાથે લેવાનું. મમ્મી સીધા ક્યાં હાલો મીંડા? આમ ન જાવ ને. મમ્મી સીધા ફરી ગયા. જોઈ લો, મમ્મી પણ પાણી ચડાવી દે હવે.
હા, લઈ લે.
અહીંયા કાળ ભૈરવ દાદા છે, તમે દર્શન કરી લ્યો. જો આવી રીતની મોટી લાઈન છે અહીંયા. હા તો તાણી તો બોલું છું, ઓડિયન્સ સંભળાય તો પાછા કહેજો. જો અહીંયા આટલી લાઈન છે. આપણે અહીંયા દર્શન કરવા જવાનું છે રામાપીરના મંદિરે. આ બધું જો આજે આટલી બધી ગળદી પણ છે. જો આ અહીંયા બધું બહુ જ આજે માણસો છે. અહીંયા સરસ મજાના બધા વૃક્ષો પણ છે. જો આ કાળીબેન ચપ્પલ મૂકી આવ્યા. તો હાલો આપણે આગળ જઈને મળીએ. તો અત્યારે આપણે પ્રસાદી લેવા જવાનું છે, એટલે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જો અહીંયા પણ માણસો છે. જો આ રામાપીરનું મંદિર.
લાઈન છે ને લાઈન.
તો આપણે હવે જમવા પ્રસાદી લેવા જવાનું છે. મમ્મી અહીંયા સુધી લાઈન છે.
અહીંયા ઊભી રે.
જો જો આટલી બધી ફૂલ ગળદી છે. કાળી બેન જો આ મમ્મી ને ફઈ બે ઉભા. જલ્દી હાલવા માંડો, નકર કાંઈ વારો નહીં આવે. મમ્મી ને ફઈ છે.
મારી બે જણ છે, છોકરી છે. ના પાડે એટલે. હા, લઈ લે, લઈ લે તમ.
હા હા, લ્યો તમને લઈ લો તમ તારે.
ના, સ્ટેટસમાં નહીં, યુટ્યુબમાં ચડાવવાનું છે. એમ છે.
માં આટલી જ લીધી, એક જ લીધી.
હે. લે.
હેંડો હવે જો લાયકું તો આ કરે હો ભાઈ. ચાખો તો, ચાખો, કેવી છે પ્રસાદ? આ શક્કરિયાનું દૂધ કેવું છે? ચાખો. ચાખા વગર કહી દીધું સારું છે, મસ્ત છે. હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હું હવે આપણે પણ જમી લઈએ, પ્રસાદ લઈ લઈએ, પછી આપણે આગળ મળીએ હો. બન્યા રહો કીધે. જો અમે પ્રસાદી લઈને વ્યા છીએ ને બા અહીંયા બેહી ગયા, કાળી બેન વચ્ચે બેહી ગયા. આ આમ જ કરે. કઈ કેવું છે? કઈ કેવું છે?
હા, કહેવાનું તો હોય જ તે ને.
હું
બસ અમે જમીન બેઠા છીએ.
છે.
પ્રસાદી બહુ મસ્ત હતી. રાજગરાની પૂરી હતી, પછી શક્કરિયાની ખીર હતી, બટેકાની સૂકી ભાજી હતી. અમે બધાએ ખાધું. તમે પણ જમવા આવજો પાછા, નકર આમાં જમી લેજો.
લ્યો હવે મહાશિવરાત્રી તો વહી જાહે.
આમાં તમને બતાવશે, એમાં તમે જમી લેજો.
ભાઈ જો આવી ગયા છે. કહીજો વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો.
મીડિયામાં કન્ટિન્યુ બનાવી દેજો.
તો વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો. માનો ને ભાઈ અલા કાકા બી આવે પછી આપણે મળીએ બધા. જો અહીંયા સત્સંગ પણ ચાલુ છે.
તો મમ્મીની સામે બેઠા છે, આપણે ત્યાં તો પાછું જવું જ પડશે ને બેહા. હા, પગમાં વાગી ગયું. જો કાકા જમીન આવ્યા પ્રસાદી લઈને. હે માનવ, શું હતું?
એ ખબર નથી.
એટલે ખાધું ને ખબર ન હોય.
તમને ફોન મૂક્યો કે નહીં? પછી ચાર થાળી આવી.
હેલો યુટ્યુબ ફેમિલી, તો આપણે જો અત્યારે ધારડીથી નીકળ્યા હતા એટલે ઘરે પહોંચી ગયા છે અને આ વીડિયો અહીંયા થઈ ગયો છે લાંબો.
પૂરો.
તો આ વીડિયો લાંબો થઈ ગયો છે એટલે હવે આ વિડીયોને આપણે અહીંયા વિરામ કરવાનો છે. તો આ વીડિયો તમને આપણો કેવો લાગ્યો મહાશિવરાત્રીનો, અને જય ભોળાનાથ લખવાનું ભૂલતા નહીં. હા, તો આ વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણી ચેનલમાં નવા હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ તો જરૂર કરી નાખજો, બેલ આઇકન દબાવી દેજો અને નવા વિડીયોમાં નવા ઉમંગ સાથે મળીશું. ત્યાં સુધી બાય બાય, આવજો.
બાય બાય. આવ. હા, સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. મારી ચેનલમાં પહેલી ફેરી હોય તો. બધા મિત્રો આવજો.
અને બીજી ફારી હોય ને તો બીજાના ફોનમાંથી સબસ્ક્રાઈબ કરી નાખજો. બાય બાય, હવે મળીએ બીજા વિડીયોમાં ને. આવજો.